હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે કર્ક રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને ખૂબ સરસ અને ઘરેલું ઉપાય પણ હું તમને આપવા જઈ રહ્યો છું, તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે મિથુન રાશિના તમામ જાતકો માટે ઓગસ્ટ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તમે તે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક છે, ચેક કરવાનું તે ન ભૂલશો. તો તમામ કર્ક રાશિના જાતકો કે જે લોકોનું પણ જાતકોનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કર્ક રાશિ. આ રાશિના તમામ જાતકો તમારી સામે તમારી જન્મપત્રિકા દેખાઈ રહી છે. આ જે માસિક રાશિફળ જે છે તે મૂન સાઇન ચંદ્ર રાશિના આધારે આપણે સમજી રહ્યા છીએ. તો તમારી ચંદ્ર રાશિના આધારે જો વિચાર કરીએ તો તમારી જન્મપત્રિકામાં ઓગસ્ટ મહિનામાં ફર્સ્ટ હાઉસમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ બનવા જઈ રહ્યો છે. ત્યારબાદ સેકન્ડ હાઉસમાં કેતુ દેવતા, થર્ડ હાઉસમાં મંગળ દેવતા, અષ્ટમ સ્થાનમાં રાહુ દેવતા, તેમજ નવમા સ્થાનમાં શનિ દેવતા અને બારમા સ્થાનમાં ગુરુ અને શુક્ર, દેવગુરુ અને દાનવગુરુની યુતિ રહેવાની છે. હવે સૌથી વધારે મહત્વપૂર્ણ જો રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો આ મહિનામાં સત્તર ઓગસ્ટ બાદ સૂર્ય દેવતા સિંહ રાશિમાં પોતાની રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ખૂબ શુભ રાશિ પરિવર્તન તેને માનવામાં આવે છે. ત્યારબાદ એકવીસ ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા બારમાંથી ફર્સ્ટ હાઉસમાં અને સૂર્ય દેવતા ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં જવા જઈ રહ્યા છે. તો હવે આપણે ચર્ચા કરીએ કે આ મહિના દરમિયાન તમારી વાણી, તમારું સ્વાસ્થ્ય તેમજ તમારી નોકરી, વ્યવસાય અને તમારા સંબંધો કેવા રહેશે. તો મિત્રો, જે પ્રમાણે તમારા સ્વાસ્થ્યની ચર્ચા કરીએ તો ફર્સ્ટ હાઉસમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ બની રહ્યો છે. જે કોઈને પણ સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી કર્ક રાશિના તમામ જાતકો, તો આ મહિનામાં તમારું સ્વાસ્થ્ય ખૂબ ઝડપીથી અને સારી રીતે રિકવર થઈ રહ્યું છે અને તે પણ સત્તર ઓગસ્ટ સુધીમાં ટોટલી રિકવર થઈ રહ્યું છે. તે પ્રમાણેના સંજોગો આ મહિનાના ગ્રહોના એંધાણ બતાવી રહ્યા છે. સાથે જ એક સત્તર ઓગસ્ટ બાદ સૂર્ય દેવતા કેતુને જોઈન કરવા જઈ રહ્યા છે. સેકન્ડ હાઉસ ધનના બાબતનું છે, તેના વિશે ચર્ચા કરીએ, પરંતુ જો ડિટેલમાં વધારે આપણે સ્વાસ્થ્ય બાબતે ચર્ચા કરીએ તો સૂર્ય દેવતા ભલે સેકન્ડ હાઉસમાં જતા રહેતા તે શુભ સ્થાન જ છે, પરંતુ એકવીસ ઓગસ્ટથી શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. ગુરુ દેવતા દ્વાદશ સ્થાનમાં, બારમા સ્થાનમાં પૂરા મહિના દરમિયાન રહેવાના છે અને તે સીધી દ્રષ્ટિ છઠ્ઠા સ્થાન પર કે જે રોગના સ્થાન પર કરી રહ્યો છે. આ મહિનામાં સ્વાસ્થ્ય બાબતે તો તમને ખૂબ સારું ફળ મળવા જઈ રહ્યું છે, તેથી સ્વાસ્થ્યની કોઈ જ વધારે ચિંતા કરવાની નથી. પરંતુ દેવગુરુ સેકન્ડ ટ્વેલ્થ હાઉસમાં વિરાજમાન છે, તેના કારણે સિઝનલ બીમારી તમને ન લાગી જાય, શરદી ખાંસીના લગતી તે વાતની ખાસ કાળજી રાખવાની છે. જો આ એક બાબતની કાળજી રાખી લીધી અને સાથે તમારી ઇટિંગ પેટર્ન એટલે કે નિત્ય નિયમથી, એટલે કે રેગ્યુલરલી તમે જે રૂટીન પ્રમાણે જે જમતા હો છો, જે સમયે અને પૌષ્ટિક આહાર લેતા રહેશો તો આ મહિનામાં સારું છે. અધરવાઇઝ ગુરુ દેવતાની બારમા સ્થાનથી જે છઠ્ઠા સ્થાન પર દ્રષ્ટિ થઈ રહી છે તે ગેસ, એસિડિટી, ગેસ્ટ્રિક ઇસ્યુઝ વધારી શકે છે. તે બિલકુલ માઇનર છે, પરંતુ આ મહિનામાં સ્વાસ્થ્ય બાબતે તમારા માટે સારું છે, થોડી કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા ધન બાબતે સેકન્ડ હાઉસમાં કેતુ દેવતા વિરાજમાન છે. અઠ્યાવીસ જુલાઈ સુધી મંગળ દેવતા ત્યાં હતા. ખર્ચા ખૂબ વધી ગયા હતા, અચાનક જ પૈસા ક્યાં જાય છે સમજાતું નહોતું. હવે સૂર્ય દેવતા પોતાની રાશિમાં જ, રાજા પોતાના મહેલમાં પરત ફરી રહ્યા છે. હવે કેતુ અને મંગળ દેવતાએ જે કંઈ પણ તકલીફ કરી છે, સૂર્ય દેવતા તમામનો હિસાબ માંગવાના છે. તેથી આ મહિના તમારા માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ અને તે પણ ફ્યુચરના એક વર્ષ બે વર્ષનું ટોટલી પ્લાનિંગ લઈને આવી રહ્યા છે. તેથી આ મહિનામાં ફક્ત ફક્ત તમારી ઇન્કમ શું છે, તમે કેટલા અર્ન કરી શકો છો અને મલ્ટિપલ સોર્સ ઓફ ઇન્કમ કયા પ્રમાણે કઈ ફિલ્ડમાં આગળ વધી શકાય તેના વિશે મનોમંથન કરવાની જરૂરત છે. જો તે તમે કરશો તો આ મહિનામાં ફાઇનાન્શિયલ તમે સ્ટેબિલિટી તો લાવશો, પરંતુ આવનારા સમય માટે પણ ફાઇનાન્શિયલી તમે ઘણી સારી રીતે આગળ વધી શકશો. તેથી જે અત્યાર સુધી ખર્ચા થયા તે થયા, પરંતુ હવેથી ધીમે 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 મહિનાઓ દરમિયાન તે તમામ વસ્તુ નોર્મલ થવા જઈ રહી છે, તેની કાળજી તમારે રાખવાની રહેશે. તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં મંગળ દેવતા આવી રહ્યા છે. મંગળ દેવતા તમારા વાહન વ્યવહારના સ્થાનમાં આવી રહ્યા છે અને રાહુ દેવતા ઓલરેડી વાહન વ્યવહારના સ્થાનમાં છે જ. લાસ્ટ મહિનામાં પણ મેં તમને કહ્યું હતું કે વાહન વ્યવહાર બાબતે કાળજી રાખવાની છે. આ મહિના દરમિયાન મેજર કોઈ વાહન વ્યવહાર બાબતે એટલે કે કોઈ પણ ડ્રાઇવિંગ બાબતે કે કોઈ વધારે તકલીફ નથી જણાઈ રહી, પરંતુ કહેવાય છે ને કે સાવધાની હતી દુર્ઘટના ઘટી. ફક્ત તમે જ્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા છો ને તો ફક્ત તમારું ફોકસ ગાડી ચલાવવા પર, વ્હીકલ બાબતે જ કાળજી રાખવાની છે. આ મહિનામાં ઘણી ખરી વાર એવું થઈ શકે છે કે જે લોકો જે પબ્લિક ટ્રાન્સપોર્ટ થ્રુ જે કોઈ પણ અપડાઉન કરી રહ્યા હોય તો એક બે સેકન્ડના કારણે, એક બે મિનિટના કારણે તમારી ટ્રેન કે પછી તમારી બસ કે કંઈ પણ ચૂકી જવું તેવા સંજોગો વધારે બની રહ્યા છે. કર્ક રાશિના તમામ જાતકો ટાઈમના થોડાક પંચ્યુઅલ બનવાની ખૂબ જરૂરી છે. તેનું કારણ તે જ છે કે બુધ દેવતા ફર્સ્ટ હાઉસમાં છે અને યુવરાજ તમને ખબર જ છે કે થોડાક આળસુ પણ હોય છે, ભલે ખૂબ ઝડપીથી ચાલવાનારો ગ્રહ છે, પરંતુ જ્યારે સૂર્યદેવતા તેમના સાથે છે સત્તર ઓગસ્ટ સુધી, ત્યાં સુધી વાંધો નથી, પરંતુ જ્યારે તેમને છૂટો હાથ મળી જશે સત્તર ઓગસ્ટ બાદ તો ઘણું ખરું થાય કે તમે ખૂબ વધારે લેઝી બની રહ્યા છો. લેઝી બનવાથી તમારે બચવાનું રહેશે આ મહિના દરમિયાન.
તે વાતની ખાસ કાળજી રાખી લેવી ખૂબ જરૂરી છે. તેથી એ બાબતની ફક્ત કાળજી રાખવાની છે. સાથે તમારા સિબલિંગ્સ સાથે, એટલે કે તમારા જે પિતરાઈ ભાઈ બહેનો છે કે તમારા પોતાના ભાઈ બહેન છે, તેમના સાથે પણ ખોટી નજીવી બાબતે તકરાર ન થઈ જાય, મનદુખ વધારે ન થઈ જાય, તેની પણ તમારે કાળજી રાખી લેવાની રહેશે. આપણે આગળ વાત કરીએ તો તમારા એજ્યુકેશન બાબતે અને તમારા સંતાન બાબતે. સંતાન બાબતે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક જે છે, સંતાન બાબત સંતાન સુખના માલિક જે છે તે વિરાજમાન છે થર્ડ હાઉસમાં. શક્ય બની શકે છે કે તમારો વ્યવહાર તમારા સંતાન પ્રત્યે થોડોક વધારે ગુસ્સાવાળો બની શકે છે. તે તેમના ભણતરમાં ધ્યાન ના આપે કે પછી તમે જે કહો છો તેનાથી તદ્દન વિપરીત કરતા થઈ જાય. તેના કારણે કર્ક રાશિના તમામ જાતકો તમારા સંતાન પર કંટ્રોલ રાખો, પરંતુ થોડોક ઢીલો હાથ મૂકવો પણ જરૂરી છે. નહીં તો તમને જ પાછળથી પસ્તાવો થવાનો છે કે જો મેં આ ન બોલ્યો હોત તો વધારે સારું થયું હોત. તેથી તમારા સંતાનને થોડીક હૂંફ આપવાની આ મહિનામાં વધારે જરૂરત બની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા મેરેજ રિલેશનશીપ કેવા રહેશે. મેરેજ રિલેશનશીપના માલિક શનિ દેવતા વિરાજમાન છે, એટલે કે દસ નંબર રાશિના માલિક શનિ દેવતા ભાગ્યના સ્થાનમાં છે અને તે પણ વક્રી અવસ્થામાં છે. તમને થશે કે આ મહિનામાં અચાનક જ કોઈ પણ કાર્યની વાત કરું છું, અચાનક જ બધા કામો બની રહ્યા છે સામેથી જ. જો તમે ઇથિકલી તમારી લાઈનમાં સારી રીતે આગળ વધી રહ્યા છો તો કર્ક રાશિના તમામ જાતકો આ મહિનો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, કારણ કે શનિ દેવતા વક્રી અવસ્થામાં છે અને તે તેમનો જે વક્રી અવસ્થામાં આવે છે ત્યારે વધારે એક્સ્ટ્રા ઓવર ટાઈમ વર્ક કરતા હોય છે. તો તેના આધારે શનિ દેવતા તમારા જે પાસ્ટમાં જે કંઈ પણ તમે ઇથિકલી રીતે કોઈનું પણ સારું વિચારીને જે કંઈ કામ કર્યા છે તો તે મીટરનું બિલ અત્યારે ચૂક ચૂકવશે આ મહિના દરમિયાન અને તમને મોટો ધનલાભ, મોટો ફાયદો કરાવીને જઈ શકે છે. કયા પ્રમાણેનો ફાયદો તે શનિદેવ પર છોડીએ, પરંતુ જો તમે પાસ્ટમાં કોઈના માટે પણ સારું કામ કર્યું છે, આ મહિનામાં તમને અવશ્ય ખૂબ સારી સફળતા મળવા જઈ રહી છે. આગળ આપણે વાત કરીએ તો તમારા કરિયર બાબતે, કરિયરના માલિક પણ મંગળ દેવતા જે છે તે થર્ડ હાઉસમાં છે. થોડુંક વધારે તમારે એફર્ટ આ મહિનામાં આપવી પડશે. એટલે કે જે કામ ફક્ત ખુરશી પર બેસીને કરીને મળી જતું હતું અને જે કામ ખૂબ ઇઝીલી પતી રહ્યું હતું તે એક વારમાં તો આ મહિનામાં નથી થવાનું. એકથી વધારે વાર તમારે એફર્ટ આપવી પડશે, થોડીક વધારે, પણ એફર્ટના અંતે પણ તમને સફળતા તો મળશે, કારણ કે તમારી રાશિના જે દસમા સ્થાનની રાશિના માલિક છે મંગળ દેવતા, તેને શનિ દેવતા કર્માધિકારી વક્રી અવસ્થામાં તેના પર દ્રષ્ટિ કરી રહ્યા છે, જે તમને શુભ ફળ આપશે. મિત્રો, તમારી ચંદ્ર રાશિના આધારે જો જોઈએ તો શનિ દેવતાને સાતમું સ્થાન અને આઠમું સ્થાન મળેલું છે, એક શુભ સ્થાન અને એક અશુભ સ્થાન. શનિદેવ એમ તો અશુભ ગ્રહ જ માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર, પરંતુ જ્યારે શનિ દેવતાને એક રાશિ ખરાબ આપવામાં આવી છે, ભાગ્યમાં બેસીને જે થર્ડ હાઉસને જોઈ રહ્યા છે, તે બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અનુસાર શનિ દેવતા થોડીક એફર્ટ, થોડીક મહેનત બાદ ખૂબ સારી સફળતા તમને અપાવી શકે છે. આ મહિનામાં એક વાત મને ખાસ મારા દ્રષ્ટિકોણથી તમામ કર્ક રાશિના જાતકો માટે તે દેખાઈ રહી છે કે તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનના માલિક, કે જે ઈચ્છા પૂરતી લાભનું સ્થાન છે, તમારા મિત્રોનું સ્થાન છે, તે રાશિના જે માલિક છે શુક્ર દેવતા, તે બારમા સ્થાનમાં છે. એકવીસ ઓગસ્ટ સુધી શુક્ર દેવતા ત્યાં જ વિરાજમાન દેવ રહેવાના છે. તો તમારે એકવીસ ઓગસ્ટ સુધી ખાસ કરીને કોઈ પણ મિત્રને ઉછીના ઉધાર નથી આપવાનું, કોઈને પણ પૈસા નથી આપવાના કે કોઈને પણ રીતે તમારે મદદરૂપ નથી થવાનું. તેમનો કોઈ કોર્ટ કેસ હોય કે પછી જામીન બનવાનું કે કંઈ પણ હોય, કોઈ પણ મિત્રને જેટલા મદદરૂપ ન થાવ તેટલું વધારે સારું. નહીં તો જો તમે હાથ લંબાવશો તો તમે તેમાં ખેંચાઈ જશો. એક જ કાળજી રાખવાની છે આ મહિના દરમિયાન. જો આ તમે એકવીસ ઓગસ્ટ સુધી કાળજી રાખી લીધી તો સારું રહેશે. હા, પછી ભલે તમારા પરમ મિત્ર કેમ ના હોય, પોતાની લાઈફ પણ સેટ કરવાની હોય છે, તે તમને તેમાં ખેંચીને તે સાઇડ ટ્રેક થઈ શકે છે અને તમે તેમાં ઇન્વોલ્વ થઈ ગયા છો. આ પ્રમાણેના સિચ્યુએશન્સ બની રહ્યા છે. તેથી કર્ક રાશિના તમામ જાતકો, હા, પરોપકાર કરો, પરંતુ તમારી લિમિટ જેટલું જ પરોપકાર કરો. જો વધારે કરશો તો તકલીફ. તેથી તમામ કર્ક રાશિના જાતકો, આ મહિનો તમારા માટે સિક્સટી ફોર્ટી જેવો રહેવાનો છે. સાઠ ટકા સારો અને ચાલીસ ટકા જેટલો નોર્મલ તમારા માટે રહેવાનો છે. આ મહિનામાં ફક્ત બે જ રાશિ પરિવર્તન છે, બાકીના તમામ ગ્રહો જુલાઈ રાશિના જુલાઈ મહિનાના જેમ જ રહેવાના છે. ઉપાય શું કરવાનો છે? ઉપાય તરીકે દરરોજ સવારે અડધો કપ ગાયના કાચા દૂધમાં થોડું મધ, મગની દાળ અને ચણાની દાળ, આ ત્રણ વસ્તુ તમારે ઉમેરીને મહાદેવ પર અભિષેક કરવાનો છે, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ સુડીના ગાય છે તે તમામ સોયથી જઈ શકે છે. જે લોકો વિદેશમાં છે તે તમામ લોકો ઘરમાં પણ જો શિવલિંગ હોય તેમાં પણ તમે આ અભિષેક કરી શકો છો. જે લોકો ઇન્ડિયામાં છે તમારે અવશ્ય મંદિરે જવું ખૂબ જરૂરી રહેશે, કારણ કે શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે. સાથે જો હું તમને શિવજીના રુદ્રાષ્ટકમનો પાઠ જેટલો પણ વધારે તમે કરશો તેટલું તમને આ મહિનામાં ઘણું સારું ફળ મળી શકે છે. તેથી રુદ્રાષ્ટકમ તમારે અવશ્ય આ મહિનાની શરૂઆતથી અંત સુધી દરરોજ મેક્સિમમ સવાર, બપોર, સાંજ સાત વાર, દસ વાર, એકવીસ વાર, અગિયાર વાર જેટલું કરી શકો તમારા માટે સારું રહેશે. તો મિત્રો, આ પ્રમાણે કર્ક રાશિના તમામ જાતકો માટે આ મહિનો સિક્સટી ફોર્ટી પર્સન્ટેજ લઈને આવી રહ્યો છે, તો તમારે થોડી કાળજી રાખવાની રહેશે. જો આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો અને સાથે જ જો આ માહિતી પસંદ આવી હોય તો Acharya Sanket Shukla યુટ્યુબ ચેનલને પણ ફોલો કરવાનું ન ભૂલશો અને ફોલો કર્યા બાદ, સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ટેપ પર ક્લિક કરવાનું ન ભૂલશો, જેના કારણે તમને રેગ્યુલરલી નોટિફિકેશન મળતી રહે. તો આ વિડીયો વધારે લોકોને ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.